નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સાંતલપુર રણ વિસ્તારમાં મીઠું પકવી હજારો અગરિયાઓ પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. આથી મીઠું પકવવા માટે રણમાં પ્રવેશ આપવાની માંગ સાથે તેઓ ઉપવાસ પર ઉતર્યા હતા. સાંતલપુર રણ વિસ્તારમાં મીઠું પકવી હજારો અગરિયાઓની આજીવિકા ચાલે છે. પરંપરાગત અગરિયાઓને મીઠું પકવવા સાંતલપુર રણમાં પ્રવેશ ના આપતા અગરિયા પરિવારની હાલત કફોડી બની છે. સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં મોટા ભાગમાં પરંપરાગત અગરિયાઓના નામ નથી. સાંતલપુર રણમાં કંપનીઓને મીઠું પકવવા પ્રવેશ અપાઈ રહ્યો છે તો અગરિયાથી કેમ અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે. પાટણના સાંતલપુરના અગરિયાઓનો આડેસર વન વિભાગની કચેરી બહાર ન્યાય માટે આમરણાંત ઉપવાસ ઉપર બેઠા છે. વન વિભાગની કચેરી ન્યાય માટે મોટી સંખ્યામાં અગરિયાઓ તેમજ તેમના પરિવારજનો ઉપવાસ પર બેઠા છે. ત્યારે સત્વરે પરંપરાગત અગરિયાઓને સાંતલપુર રણમાં મીઠું પકવવા પ્રવેશ આપવા અગરિયાઓ માંગ કરી રહ્યા છે.
થી અમે અહીંયા આડેસર ફોરેસ્ટ વિભાગની ઓફિસે બે દિવસથી આમરણ ઉપર છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આમરણ અમારું ચાલુ રહેશે. અને સેટલમેન્ટની વાત ફોરેસ્ટ વિભાગે અને અમુક તંત્રોએ વાત કરેલી કે તમારા સેટલમેન્ટની અંદર નામ આવશે તો તમને જવા દેવામાં આવશે. તો તંત્રને વિનંતી છે કે ફોરેસ્ટ વિભાગને વિનંતી છે કે અમારા જે સેટલમેન્ટની અંદર નામ અમારા અમુક ટકા જ છે, બાકીના આગળિયા પરંપરાગતથી જે ખેતી કરી રહ્યા છે એના નામ પણ નથી, એને જવા દેવામાં આવતા નથી, એના કાટ લીધા એટલે પાછા છીનવી લીધા છે. તો અહીંયાને વિનંતી છે કે અમને દસ દસ એકરને જવા દે, અમારે પચાસો એકર જોતી નથી અને મોટી મોટી કંપનીઓને ફાળવી દીધી છે જમીન, તો અમાને દસ એકર કેમ નથી આપતા? સરકારનું અમે શું એવું બગાડ્યું છે કે અમે આટલા આટલા બચ્ચા લઈને અમે બેઠા છે રોડ માથે બે દિવસ, અને આને ન્યાય નહીં મળે તો હજી પણ અમે બેસશું, હર સચિવાલય સુધી જાશું, કોને કોને સુધી જાશું અમે. ન્યાય અમાને ઉમેદ છે સરકાર માટે અને ન્યાયાલય માટે અમાને ન્યાય આપે.
અમારે અમે ત્રણ પેઢીથી અમે આ મીઠું પકવી છે, બરાબર? અને તે છતાં અમારું હજી લગી કોઈ નિર્ણય આવ્યો નથી. અને અમે આગરિયા તરીકે અમે ખેતી કરી અને આ રણની અમે ખેતી માની અને અમે આ રણ પકાવી છીએ. અમારા બાળ બચ્ચા લઈને અમે અહીંયા જાય છીએ. અમારો કોઈ નિર્ણય હજી આવ્યો નથી. અમારો નિર્ણય કંઈક કરો તો દોઢ વર્ષ થયા અમને આવી રીતે અમે હેરાન થઈએ. અમે આ રણમાં હતા ત્યારે અમને આવી રીતે હેરાનમાં હેરાનમાં અમારા આ મીઠું પક્યું ન પક્યું, વળી અમને હેરાન કરી કરી અને વળીને અમારે આ તારીખ આવી તો એ તારીખથી અમને કોઈ હજી નિર્ણય નથી આવ્યો અને અમને ક્યાંય જવા દીધા નથી. બીજાના નામ આવે તો અમારું નામ કેમ નથી? અમે ગરીબ લોકો જ અમે સહીએ જે સહીએ અમે રણની અંદર. તો અમે અમે એમ ન્યાય માંગવા માંગીએ છીએ. સરકાર મારા મા બાપ છે તો અમે કેમ અમને હજી કોઈ ન્યાય નથી અપાવી? તો અમે શું કરીએ? અમે અમે આ- આ પબ્લિક લઈને અમે બાલ બચ્ચા લઈને અમે ક્યાં જઈએ નામ મૂકીને અમે? તો તમને ન્યાય અપાવો ખુદાના વાસ્તે, ભગવાનના વાસ્તે.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.